આજે આપણે વાત કરવાના છીએ જોગમાયા ટાઈગર ચેનલના કોમેડી કિંગ એવા મોમા ભોણા વિશે, તેમની લાઈફસ્ટાઈલ વિશે.
સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મોમાનું રિયલ નામ રાકેશજી છે. તેમનો જન્મ ગુજરાત રાજ્યના મહેસાણા જિલ્લાના આબસણા ગામમાં થયો હતો. મોમાના પિતાનું નામ અમરાજી છે. તેઓ વ્યવસાયે ખેડૂત છે. તેમના અભ્યાસ વિશે વાત કરીએ તો તેમણે ધોરણ 10 સુધી અભ્યાસ કર્યો છે અને આ મોમાનું એક સોંગ છે. જોગમાયા ટાઈગર ચેનલના મોમાને લાખોની સંખ્યામાં ચાહકો છે. વિડીયોમાં તેમના પાત્રની વાત કરીએ તો મોમો અને ભોણો સાથે મળીને સમસ્યાનું નિરાકરણ લાવે છે. અને રાકેશજી વિરમના પપ્પા મફાજી તરીકે પણ તેઓ રોલ ભજવે છે. તેમને યુટ્યુબમાં ચેનલની વાત કરીએ તો તેમને યુટ્યુબમાં એક mrp420 અને જોગમાયા ટાઈગર ચેનલ છે. મોમાના ઇન્સ્ટાગ્રામમાં પણ એક એકાઉન્ટ છે, તેનું નામ છે જોગમાયા ટાઈગર ચેનલ. તેમાં પણ તેઓ નવા નવા વિડીયો અપલોડ કરતા રહે છે. તેમના વિડીયોમાં સામાજિક અને ધાર્મિકને લગતા પણ વિડીયો જોવા મળે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.
ભોણાનું રિયલ નામ ભરતજી ઠાકોર છે. તેઓને સૌ મોમા ભોણા તરીકે ઓળખે છે. મોમો ભોણો મહેસાણા જિલ્લાના વિજાપુરના વતની છે. મોમો ભોણો એ જોગમાયા ટાઈગર ચેનલમાં તેઓ મોમા ભોણાનો રોલ ભજવે છે, જ્યારે તેઓ mrp420માં ભોણો એ નટુકાકાનો અને મોમો એ તેઓ મફાજીનો રોલ ભજવે છે. જય માતાજી. જો તમે મોમા ભોણાના ફેન હોય તો અમારી ચેનલને કરી દો લાઈક અને સબસ્ક્રાઈબ.